Hello friends, welcome to Rajwadi Kitchen. આજે આપણે બનાવશું કાઠિયાવાડી સ્ટાઇલ ગુવારનું શાક. આ શાક એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બને છે. આ શાક બનાવવામાં ખૂબ જ ઓછા સમયનો અને ખૂબ જ ઓછા મસાલાનો ઉપયોગ થાય છે. તો ચાલો શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલી ગુવાર લઈ લીધી છે. તેને બંને બાજુથી નાકા કાપીને આ રીતે સુધારી લીધી છે અને 2થી 3 વાર પાણીથી વોશ કરી લીધી છે. હવે શાકનો વઘાર કરવા માટે આપણે એકદમ સિમ્પલ મસાલાનો ઉપયોગ કરીશું. તો તેના માટે મેં અહીંયા 8થી 10 કળી જેટલું લસણ લઈ લીધું છે. જો તમે લસણ ના ખાતા હોય તો સિંગનો ઉપયોગ કરી શકો છો. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું જીરું લઈ લઈશું અને તેને પણ ખાંડણીમાં લઈને બરાબર વાટી લેવાનું છે. અહીંયા તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ખાંડણીમાં વાટેલાનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો કોથમીર એડ કરીશું અને તેને પણ આ રીતે બરાબર વાટી લેવાનું છે. હવે આપણો મસાલો વટાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે જ અધકચરી પેસ્ટ બનાવવાની છે. જો તમે મિક્સરમાં વાટશો તો એકદમ ગ્રેવી જેવું થઈ જશે. હવે તેમાં મસાલા એડ કરીશું. તો તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર અને 1.5 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે 2 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. મરચું તમે તમારી તીખાસ મુજબ વધારે ઓછું કરી શકો છો. હવે તેને બરાબર મિક્સ કરી દઈશું. મસાલાને સારી રીતે મિક્સ કરવા માટે હવે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈશું અને તેને ચમચીની મદદથી આ રીતે બરાબર મિક્સ કરી દઈશું. જો તમે એકવાર આ રીતે શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે અને આ શાક ઝડપથી બની પણ જાય છે. હજી પણ આપણે પાણીની થોડી જરૂર છે, તો તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈને ફરીથી તેને બરાબર મિક્સ કરી દઈશું. આપણે જે મસાલાની પેસ્ટ કરી છે તે આટલી જ પતલી રાખવાની છે. જો તમે વધારે પડતી જાડી રાખશો તો મસાલો તેલમાં નાખતા બળી જશે. હવે વઘાર કરવા માટે એક કુકરમાં 1 ટીસ્પૂન જેટલું રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ બરાબર તતડી જાય પછી તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથમાં ક્રશ કરીને એડ કરી દઈશું. આ રીતે શાકમાં અજમો એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું. હવે આપણે ખાંડણીમાં જે મસાલો વાટીને તૈયાર કર્યો છે તેને એડ કરી દઈશું. મસાલાને ગેસની લો ફ્લેમ ઉપર 1થી 2 મિનિટ સુધી બરાબર સાંતળી લઈશું. આ રીતે સાંતળી લેવાથી મસાલાની કચાશ પણ દૂર થઈ જશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે તમે જોઈ શકો છો કે આપણો મસાલો પણ શેકાઈ ગયો છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે ગવાર એડ કરી દઈશું. ગવાર એડ કર્યા પછી તેને બરાબર આ રીતે મિક્સ કરી દઈશું, જેથી ગવાર મસાલા સાથે બરાબર મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણો ગવાર મસાલા સાથે એકદમ મિક્સ થઈ ગયો છે અને શાકનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે.
આ રીતે ચમચીની મદદથી આપણે ગવાર અને મસાલાને બરાબર સાંતળતા જઈશું. હવે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું છે. જો આમાં પાણી વધુ નાખશો તો શાક ગ્રેવીવાળું થઈ જશે અને ગવાર છૂટી પણ નહીં બને. તો હવે આપણે આ રીતે ચમચાની મદદથી બરાબર મિક્સ કરીને ઢાંકણ ઢાંકી દઈશું અને 2 સીટી થાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું શાક હવે બનીને રેડી થઈ ગયું છે અને આપણી ગવાર એકદમ ડ્રાય અને છૂટી બની છે. તો હવે આપણે તેને સર્વિંગ ડીશમાં લઈ લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું આ શાક ટેસ્ટી અને ચટાકેદાર બન્યું છે. આ શાક તમે રોટલી, ભાખરી કે પરોઠા સાથે પણ ખાઈ શકો છો. આ શાક તમે ડેલી રૂટીનમાં પણ બનાવી શકો છો અને ટિફિનમાં પણ આપી શકો છો. આ રેસીપી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી એ રેસીપી ગમી હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.